તો નમસ્કાર મિત્રો, ચૈતર વસાવા હાલની અંદર વડોદરા જેલની અંદર છે અને આ વાતનો આપણને બધાને ખબર છે. પરંતુ મિત્રો, ચૈતર વસાવાને હાલની અંદર જેલની અંદર શું શું ખાવા મળે છે મિત્રો, તમને ખબર છે? મિત્રો, આ વાતનો તમને નહીં ખબર હોય, છેલ્લે સુધી વિડીયો જોજો એટલે તમને ખબર પડી જશે કે ચૈતર વસાવાને જેલની અંદર કેવું ખાવાનું મળે છે. મિત્રો, જોઈને તમે પણ ચોંકી જશો કે શું આવું પણ ખાવાનું મળે જેલની અંદર. તો મિત્રો, વાત કરીએ કે ચૈતર વસાવાને હાલની અંદર ખાવામાં શું મળે છે, તો મિત્રો, બીજા જે કોઈ કેદીઓ છે જેલની અંદર જેમને જે ખાવાનું મળે છે નોર્મલ રીતે, એ જ ચૈતર વસાવાને ખાવાનું મળે છે. જી હા મિત્રો, જેલની અંદર કોઈ એવું નથી કે આ નાનો મોટો વ્યક્તિ છે તો આને ખાવાનું સારું મળે કે ખરાબ મળે, ભલે તે ધારાસભ્ય હોય, નરેન્દ્ર મોદી હોય કે પછી નોર્મલ માણસ હોય, પરંતુ જેલની અંદર જે ખાવામાં નોર્મલ માણસોને મળે છે તે જ ચૈતર વસાવાને મળે છે. મિત્રો, આની અંદર કોઈ સેલિબ્રિટીનું કે કોઈ પૈસાવાળા માણસનું વેલ્યુ નથી. મિત્રો, આની અંદર ફક્ત એ જ છે કે બધાને જ સરખું મળવું જોઈએ. મિત્રો, ભારત સરકારનો આ સારો નિયમ છે કે કોઈ નોર્મલ માણસ હોય કે કોઈ પૈસાવાળો, મિત્રો, તેને કોઈને હોટલનું ખાવા નથી મળતું કે ચૈતર વસાવાને કોઈ સારું ખાવાનું નથી મળતું, પરંતુ મિત્રો, ચૈતર વસાવાને જે નોર્મલ કેદીઓને મળે છે તેવું જ ખાવાનું મળે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કરી લેજો લાઈક અને હાઇપનું બટન દબાવવાનું ભૂલતા નહીં. મળશું નવી અંદર, ત્યાં સુધી બાય બાય.